કેડા. આજથી પચાસેક વરસ પહેલાં ગીરની ઘટાટોપ ગીચ ઝાડી વચ્ચે થઈને પાંચ જીવનો એક પરિવાર પ્રભાતના પહેલા પહોરે ઉતાવળે પગલે ચાલ્યો જતો હતો. એક પોઠિયો, એક ભેંસ, ભેંસ હેઠળ એક પિંગલા રંગની નાનકડી પાડી, એક આદમી ને એક ઓરત. પોઠિયાની પીઠ ઉપર થોડી ઘરવખરી લાદી હતી. એક ત્રાંબાની મોટી ગોળી પોતાનું ચળકતું મોં ઢાંકતી હતી. એની આસપાસ કાળા રંગના ઝગારા મારતા માટીના નાના નાના મોટા ઠામટા હતા. એક લુગડાની બચકી, ચાર નવી જૂની ઘડકી અને એક ઘંટી હતી. આ બધા પણ કુટુંબી કબીલાઓને શોભે તે રીતે સામટા ખડકાઈને વહેતા જતા હતા. ભીડાભીડ સામે કોઈ ફરિયાદ કે બૂમ બરડા કરતા નહોતા. સૌને માથે એક કાથીના વાણે ભરેલો ખાટલો હતો. ભેંસને નાની પાડી રસ્તે ધાવતી આવતી હતી. નાની શિંગડીવાળો પોઠિયો ખાલી પીઠવાળી ભારવિહોણી ભેંસ સામે કોઈ કોઈ વાર કતરાતો હતો, પણ ભેંસની આંખો જાણે એક જવાબ વાળતી હતી કે જોતો નથી, મારો ભાર મારા અધમણિયા આઉમાં છે, પીઠ માથે ઉપાડવું સહેલ છે? પેટે તોળીને બોજ ખેંચવો બહુ વસમો છે. અમારો તો જનેતાનો અવતાર વેઠીએ છીએ ભાઈ મારા. તારી પીઠ તો હમણાં જ ઘેર પહોંચતાં હળવી ફૂલ થશે, પણ હું જનેતા આઉના ભારને એક ઘડીને ઉતારી આઘો મૂકી શકીશ ભાઈ? સરજુ પેઠિયો કાતરવું છોડીને વાગોળવા લાગતો. અવાચક આ પ્રાણીઓ જ્યારે મૂંગા મૂંગા પણ વાણી વ્યવહાર કર્યે જ જતા હતા, ત્યારે જીભ અને હૈયાના જેને ભગવાને બોલવા કાજે જ દીધા છે ને આ બે માનવીઓની જ મુસાફરી કાં બેતાલ ચાલી રહી હતી? માવતરનો સાથ સંસારમાં પહેલી જ વાર છોડ જેને પુરુષ પોતાના અજાણ્યા સંસારમાં લઈ જતો હોય તે સ્ત્રીને પંથમાં જ પોતાની સાથે હેળવી લેવાની વણશીખવી આવડત એ પ્રભુનું મહાન દાન છે. પણ આ જુવાનને એ આવડત વાપરવાની જાણે વેળા જ નહોતી. એ તો પોતાની ફરસીથી રસ્તાના ઝાડ કાપ્યે જતો. બેશક ઝાડીની કાંટાળી લાંબી વાડીઓ ઓરતના ઓઢણાને લાગ ચડી જાય તો ગાલને પણ જ્યારે જ્યારે ઉઝરડા કરતી હતી ત્યારે તે પાછો ફરીને મીઠાશથી ડાળખી કાઢી દેતો હતો. પણ બહુ બોલ્યા વગર કોઈ ગજલ ઉતાવળ હોય તેમ આગળ આગળ ચાલતો. આદમીની એની ડાંગથી કાંટાળી વાડીઓની એક કોર દબાવી દબાવી ઓરતના લુગડાને અંગને મારગ કરી આપતો. હળવો હળવો, જરા સથરો હાલને ચારણ, બાઈએ હસીને કહ્યું, આમ રઘવાયો થઈને કાં હાલતો હોઈશ?
આ બોલ બતાવે છે કે પાંચ જણાના કબીલામાં જે બે માનવી હતા તે ચારણ ને ચારણી હતા. તેમનો પોશાક લેબાસ જોઈને પણ આપણે વર્તી શકાત કે બેઉ જણા દેવીના બાળ હતા. નજરે નિહાળીએ તો ઓળખી કાઢીએ કે બેય મનુષ્યો દૂધના ઝાડવા હતા, કેમ કે રંગો બેઉના રતાશ પડતા ઘઉંવર્ણા હતા. પોતાના પગમાં આટલી ઉતાવળ હોવાનું કારણ તો ચારણે કબૂલ કર્યું નહીં, પણ એ ઝડપ પ્રેમીજનોમાં હોય છે તે કરતાં જુદી જ જાતની હતી. જવાબ દેવાનોય જાણે એને સમય નહોતો. પોતાને ખભેથી ફરસી લઈને ચારણ એ ઘાટી વનરાઈના ઝરડા પર ઘા પછી ઘા કરતો જતો હતો. પણ આ વસામણ સીધ વેઠણી ચારણ, બાઈએ ફરીવાર કહ્યું, આપણે ગાડા માર્ગે કાં હાલ્યા ને? આ પેઠીઓ ને ભેંસ પણ ઉઝરડાતા આવે છે. આ પાડીયુંય મોં લોહીવિહોણ થતું આવે છે. હમણાં પાદરે માર્ગે ચડી જશું ચારણ્ય, હમણાં હવે લાંબુ છેટું નથી. એટલો જ જવાબ દેતો દેતો ચારણ ફરસીના ઘાયે ઘાયે વનરાઈના આડા ફરતા હાથને છેદતો ગયો. ઝાડી પાંખી થઈ. કંઈક ઉઘાડી જમીન આવી. એક ચોરી મારગ દરિયાદી દિશાએ ચાલ્યો જતો હતો તો પણ કેડાને વટાવીને ચારણ વનરાઈના ગૂંચવાયેલા મારગ તરફ આગળ વધ્યો. ફરીવાર જુવાન ચારણી એને ઠપકો દેવા લાગી, ભણું ચારણ, આપણા નેસ તો આમ દરિયાદી દૃશ્ય છે. મું હજી હમણાં જ આપણો ગળ ખવાણો તે પછી આવી તી. મુને બરાબર ઈયાદ છે ચારણ, તું ભાનભૂલો કાંથે ગિયો? અટાણના પોરમાં લીલા ઝાડવાને ઠાલો સોથ કાં વાળવા માંડ્યો? વનરાય વિના કારણ વઢીએ નહીં. આમ ઢૂંકડું છે ઢૂંકડું ચારણ્ય, હાલે આવ તું તારે. એવા ત્રુટક બોલ બોલતા ચારણ આગળ ને આગળ વધતો હતો. ચારણી ઘોરી મારગને ઓળંગી સામે ભેડે ચડી વખતે જ દરિયાદી દિશામાંથી બે ગાડાનો ખડખડાટ થયો. ચારણી ઊભી રહી. આદમી બૂમો પાડતો રહ્યો કે હાલો હવે ઝટ આમ હાલો, પણ ચારણી ખસી નહીં. ગાડા નીકળ્યા. ચારણી ગાડાખેડૂને પૂછે તે પહેલાં તે ગાડાખેડૂની વાતો એને કાને પડી. અભાગ્ય લાગીને ઊના દેલવાડાને પાદરેથી નીકળ્યા આપણે. કોણ જાણે કેટલી રાત્યું લગણ નજર સામે ને સામે તર્યા કરશે લોહી. શેની વાત કરો છો ભાઈ? ચારણીએ પૂછ્યું. ત્રાગાની. કોનું ત્રાગું? કેવાનું ત્રાગું? કિસે? ઉનાના દેલવાડાને પાદરે સેંકડું મોઢે ભાટ ભેગા થયા છે. રાજાની સામા ત્રાગા માંડ્યા છે. પણ ઈ તો એકા એકકારના ત્રાંગા મારી માવડી, કૂણા કૂણા છોકરાના ત્રાગા. ઊભા રો, ઊભા રો. ચારણીએ રસ્તા આડી ઊભીને ગાડાને રોક્યા. હવે આમ હાલ્ય હાલ, વેળા થઈ ગઈ, હાલ્ય ચારણ્ય. આઘે ઊભેલો ચારણ હાકલા કરે છે. સામે જ ઊભેલી ઝાડીમાં બે પાંચ લક્કડખોદ પંખી ઠબ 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 લાકડાં પર ચાંચો ટોચે છે અને લેલા પક્ષીઓમાં ઘેરા વળીને એકબીજાને સામસામા કોણ જાણે કયા અપરાધનો ઠપકો આપી રહ્યા છે કે તે તે તે. ચારણના સાદને અવગણતી એ સ્ત્રી એ ગાડાખેડુઓ પાસેથી વાત કઢાવે છે. ઉના દેલવાડાનો રાજા વિજલ વાજો એક ભાટની બાયડીને રંગમહેલમાં ઉપાડી ગયો છે. તેની સામું તમામ ભાટોએ ત્રાંગું માંડ્યું છે. આજ બે દી થઈ ગ્યા ને છોકરા ચડાવે છે? હા આઈ ભલકા ખોડિયા છે. માથે છોકરા હિલોળીને ચડાવે છે. એના લોહી ગામના બીડેલા દરવાજા માથે છાંટે છે. ભલા થઈને મારગ છાંટો માતાજી, અમારાથી એ વાત વર્ણવાતી નથી. જાવ વીર. ગાડા રસ્તે પડ્યા. ચારણીએ ધણીને પાછો બોલાવ્યો. પેઠિયો ને ભેંસ એટલી જ વાર જમીનમાં મોં નાખીને સૂકા ઘાસની સળીઓ ચાટતા રહ્યા. પાડી ભેંસના આંચળમાં માથાં મારતી કૂદતી હતી. ચારણ? ઓરતનો ચહેરો બદલી ગયો હતો. આપણો નેસ તો ઉના દેલવાડાના ઉપારડે ના? હા, ઉના દેલવાડા તો આ દરિયાથી દૃશ્ય રહ્યા. ને તું આટલા ફેરમાં કેમ અમુને લઈ જાચ? ચારણ ચૂપ રહ્યો. ઉના દેલવાડાના રાજાએ ત્રાંગું માંડ્યું છે એની ચોરીએ કે? ચારણ ન બોલ્યો. આપણાથી આમ તરીને ન જવાય ચારણ. આપણું મોં વીલું પડ્યું. આપણે ચોર ઠરીએ. જોગમાયાના ચોર, નવલખા લોબાળિયાળીના ચોર. ઠક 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 લક્કડખોદના ચાંચ ટોચા. આપણેય ત્રાગાળું વરણ. ત્રાગું થાતું સાંભળીને કેડો ન તરવાય. હા, ઈ દૃશ્યે આપણો મારગ જ ન હોત તો તો ઠીક હતું. તુને ખબર પડી ગઈ તી ચારણ્ય? માટે જ હું ફેરમાં હાલતો હતો? ને એટલા માટે જ તું ઉતાવળો થતો'તો, ખરું ચારણ? થવાનું હતું તે થઈ ગયું. હવે હાલો હાલો આમ ઉનાને કેડે. જાણીબૂજીને? અજાણ્યા હોત તો અફસોસ નહોતો. જાણ્યા પછે કાંઈ આપણાથી મારગ છંડાય? આપણે ચારણ, ત્રાગાળું વરણ. ચારણ્યા આવી હાંસી? હસતી નથી, હું હૈયાને વાત ભણું છું. આઈ જો, આપણેય બે હાથ જોડ્યા. મારો અપરાધ થયો પણ હવે લાહ આમથી, હું પગે પડું છું. કાલો થામા ને આમનો હાલ્ય. મોં હસતું રાખવા મથતા ચારણે ઓરતની પાસે જઈને હાથ ઝાલવા પોતાના રૂપાના વેઢાવાળો પંજો લંબાવ્યો. અડાય નહીં ચારણ, હવે અડાય નહીં. છેટું પૈડે છે.
ચારણ ખસિયાણે મોંએ પેઠિયાની ને ભેંસની સામે જુએ છે, જાણે કહે છે કે તમે તો કોઈ માનવ હો? હિંમત નથી હાલતી ને માટી? ચારણીનું મોં સહેજ મલક્યું. સાચું ભણ્યું જોગમાયા, સાક્ષી મારું દલ ડરે ગુ છે ચારણ્ય. પેલું વેલકી મને ઘરે તેડી જાજ એનથી જ ને? એનથી જ. હસીને બે વાતેય નથી કરી. ચારણ્ય તો મોં રાંકડું બનતું હતું. તારી અણપૂરલ આશા જોગમાયા હજાર હાથે પૂરે. મારી આશીષુ છે કે ચારણ, જા પોઠિયા, ભેંસ ને પાડી લેને તારે નેસે પોગી જા જીવ્યા મુવાના જુવાળ તુને. ખમ્મા તુને. એમ બોલીને ચારણી ઊણા દેલવાડાને ઊભે કેડે ચરી. ચારણ્ય મરદે ધાપોકાર દીધા. તેલાએ તે તે દે કરી વન ગજવ્યું. લક્કડખોદ ઠક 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 જાણે કોઈની ચિંતાના કાષ્ઠ પાડતો રહ્યો. ઘરે જા, નીસડે પોગી જા એમ બોલતી ઓરત ઉઘડતે પગલે ગઈ. થોડી ઘડી દેખાઈ પછી ડુંગરો આડો આવી ગયો. ચારણે થોડી ઘડી ઊભા રહીને પછી ભેંસ, પાડીને પોઠિયો વનરાઈમાં હાંકી મૂક્યા. ઝડપથી ચાલ્યો. વનરાઈના આછા પાંખા ઝાડવામાંથી ઘડીક ઘડીક એની મદ્રાસી પાઘડીનું છેલ્લું લાલ લાલ જીભના લબકારા કરતું જતું હતું. આ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી છે અને આ પોસ્ટ ઝવેરચંદ મેઘાણીની નવલકથા રા'ગંગાજળિયામાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટના, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી lok sahitya વાંચવા માંગતા હોય તો આજે જ અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, વિડીયોને શેર કરો. બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.